હાલો મિત્રો, આજે લીમડો પાડ્યો છે જે માલને ખવડાવવાનો છે, નાના વાછરુને પાવાનો છે વાટે, અને મોટા બધાયને ખવડાવવાનો છે. જેના પેટમાં કરમિયા હશે એ લીમડો વધારે ખાય, બરાબર. આ રીતે લીમડો અઠવાડિયામાં એકાદી વાર આપવાથી માલને તંદુરસ્તી સારી રહે છે, ખોરાક સારો લે છે, બરાબર. તો આ રીતે લીમડો આજે ઉતાર્યો છે. અને આ લીમડામાંથી થોડાક દાંતણ પણ કાઢવાના છે, જો આવા જે આપણા માટે છે.
કેમ કેમ તમે દાંત બ્રશ નથી કરતા?
હા, સુગર સુગર ફ્રી લીમડો છે આ.
એવું છે એમ ને?
હા, સુગર માટે સ્પેશિયલ, ડાયાબિટીસ વાળા.
છે ડાયાબિટીસ વાળા માટે. હા હા, છે ડાયાબિટીસ.
સવાર સવારમાં લીમડાનું દાંતણ કરવાથી તબિયત બહુ સારી રહી છે.
હા હા, તે એકાદો ઘૂંટો પી જાજો પાછો.
હા, તો પીવો જ પડે તો જ સારું થાય ને, નહીં તો ખાલે ખાલે શું કામનું.
હા, એમ ટીકડા પીવા કરતા એક એક લીમડાને ઘૂંટ પીવો.
હા, એમ બરાબર.
સવારમાં રોજ એક અડધું દાંતણ ખાય સાવી જવાય.
અને જાડા માણસોને ખાસ કામનો હોય છે આ લીમડો,
નહીં નહીં નહીં, એ ખોટું પાછું,
બરાબર.
એ મારે જેવીને કાંઈ કામ ન આવે. સાચી વાત ને મિત્રો?
જો ભાઈ,
કોને કામ આવે લીમડો? કોને કામ આવે?
જો જો લીમડાનો ઉપયોગ કોઈને ખબર હોય તો પાછા કહેજો કઈ રીતે આપવાનો.
ડાયાબિટીસ વાળાને, જાડા વાળાને નહીં.
અમે તો માલને આપવા માટે આજે ઉતાર્યો છે લીમડો, બરાબર.
હા,
જો આ રીતે આપવાનો છે માલને, દેખાડે અહીંયા જો આટલો.
જો એટલો તો અમે પાડી દીધો છે. ગાતા દાંતરડું લઈને મેં કીધું દાંતરડાનું તો આજ પૂરું કરી દીધું હશે અને આજે
નહીં નહીં, દાંતવડાનું પૂરું ન થાય, પણ લીમડો માલના માટે પેલા જો વાસરું ખાય બતાય.
જોઈ શકો છો મિત્રો, જો વાસરું કેવા ખાય લીમડો. એને પેટમાં કરમિયા હોય ને એટલે એ લીમડો મળે ખાવા. અરે ગાય હોત ને ખાય છે. જેના પેટમાં કરમિયા છે ને એ જ ખાહે, બાકી કોઈ નહીં ખાય. તમ તારે આપણે સાંજે પાછા બતાવશું. જો આ એને મમ્મી સાંભળી છે ને મમ્મી સરવા વહી ગઈ છે અમારે મિશ્રીની. કા મિશ્રી? મિશ્રી અમારે બિચારીને ધાવવું હોય એને માં ધાવવા દે નહીં, શું કરવું?
હા, હોવો નથી મૂકતી, એના માટે કોઈ આઈડિયા હોય તો કમેન્ટ કરજો.
આ મારી છે ને મિશ્રી, એના મમ્મીને પ્રાહવો મૂકતા નથી આવડતું.
ફર્સ્ટ ટાઈમ
ફર્સ્ટ ટાઈમ વયાણેલી છે પેલું વેતર, એટલે એને ખબર નથી પડતી કેમ પ્રાહવો મુકાવવો. તમારી કોઈ પાસે આઈડિયા હોય અમને કમેન્ટ કરજો કે આને હું ખવડાવીએ તો પ્રાહવો મૂકી શકે. સાચી વાત ને?
હા, અમે જાયફળ ને ગોળ આપીએ છીએ, બરાબર.
હા હા,
સવા દાણા, અશેળીઓ આવું બધું તો ખવડાવીએ છીએ.
બીજું હું હું ખવડાવું એમને ખબર નથી કઈ.
બીજું શું ખવડાવવું અને કઈ રીતે એવું કરીએ તો એને
દૂધ વધારવા માટે શું કરવું પડે?
દૂધ વધારે આવે અને વાસરું ને ધાવવા દે, પ્લસ પ્રાહવો મૂકે,
દૂધ વધારવા માટે શું કરવું પડે? કમેન્ટ કરજો જેને ખબર હોય એને. હા, માલધારીને તો ખબર જ હોય, એટલે અમને કમેન્ટ પાકું કરજો. અમે માલધારી એટલા બધા નથી હજી પાકા થયા, એટલે અમને ખબર ન હોય. બાકી તમને ખબર હોય તો કમેન્ટ કરજો. અને દૂધ વધારવા માટે શું કરવાનું? બાકી અમે તો લીમડો અત્યારે જો તોડીએ છીએ. ચાલો મિત્રો, ગાયું દોવા. ગાયું દોવાનો સમય થઈ ગયો છે. ચાલો દોવા ગાયું. મારી બેન નાની બદુડિયું છે સોરી તે સામે જોયો માખણ મિશ્રી. કેમેરા બેન જાઓ, માખણ મિશ્રી જોઈ આવો, જાઓ માખણ ને મિશ્રી.
આ મારું માખણ છે, માખણ. કોઈને લેવું હોય તો કે. જાઓ મિત્રો, આ મારું માખણ છે, માખણ, ઓરિજિનલ માખણ. દવો હલવાઈ ગયેલું માખણ. એનું ભળતું નામ આ છે મિશ્રી. મિશ્રી. આ છે માખણ, આ છે મિશ્રી. કેવા કાન માંડે છે માખણ. માખણ કેમ ગયું? માખણ, માખણ ક્યાં છે? અહીંયા હલવાઈ ગયું છે. અહીંયા આવી જાઓ, ચાલો. આ અમારું માખણ છે, માખણ. આ આપણું મિશ્રું. જો ચાલો મિત્રો, કાબર ને દવે છે મારા પપ્પા. આ કહે છે નહીં આવતા દૂધ ખાવા.
આવવાનું કહો.
એવું છે આપણા લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન દોવાઈ ગયા.
જો મિત્રો, ફાઇનલી છેલ્લી ભેંસ બાકી હતી, દવાઈ છે. જો આ પાડી એટલી લખણ ખોટી છે, એટલી લખણ ખોટી છે ને કે વાત જવા દો.
મારી જ છે, મારી ભેટો.
સાલો ત્રણ આસલ દૂધ ધાવે. આપકા ક્યા कहना है, બોલો, આપકા કુછ कहना है इस बारे में? હજી એક બાકી છે.
કટકો બનાવ, કટકો બનાવી નાખ, કટકો કરી નાખ, કટકો કરી નાખ,
તો મિત્રો, ઓલી ગોપી દવે છે, જોઈ શકો છો તમે. મારી મમ્મી કંઈક કહે છે કટકો કર કટકો, પણ મને સંભળાતું નથી.
પાડીને કટકો કરી નાખ એમ કીધું.
શું કેવું છે તમારું?
આ પાડી આગળ થાય જ
વિડીયો ચાલુ કરી
પાડી.
હે બનાવવા લાગશે વિડીયો આખો વિડીયો
મેં કોઈ ના જ પાડી, તમે નાખ થવા વિડીયો બનાવતા.
જગાનો આખો વિડીયો આવ્યો તો હે એમાં અલગ ગીત કરવાનો. જો મિત્રો, આપણા મકાનનો લુક. અહીંયા લાગી ગયો પથ્થર, બંને બારી દેખાય છે. આ મેન બારી મોટી. જો મિત્રો, કલર થશે એટલે કાંઈક તો અલગ જ લાગશે. અહીંયા નામ લખેલું ધર્મ ભક્તિ નિવાસ. આ જો.
તને સમજાવ, મારી પાસે છૂટા નથી, કાલ લઈ લેજે.